દેશભરના 5000થી વધુ આયુર્વેદિક ચિકિત્સકો 10થી 11 જાન્યુઆરી દરમિયાન અડાલજ સ્થિત દાદાનગર કન્વેન્શન સેન્ટર ખાતે આયુર્વેદ વ્યાસપીઠ દ્વારા આયોજિત આયુર્વિવેક મહોત્સવમાં ભાગ લેશે. આ મેગા ઇવેન્ટમાં એક્સ્પો તથા Wisdom of Healthy Life theme પર આધારિત દેશભરના વિદ્વાન ચિકિત્સકો દ્વારા તૈયાર થયેલ પ્રદર્શની પણ રહેશે. આ મહોત્સવનો હેતુ રોજિંદા ક્લિનિકલ પડકારોને ઉકેલવામાં આયુર્વેદની વધતી પ્રાસંગિકતાને ઉજાગર કરવાનો છે. મહોત્સવની મુખ્ય થીમ જનરલ પ્રેક્ટિસમાં આયુર્વેદ છે, જે નિવારક અને ઉપચારાત્મક આરોગ્ય સંભાળમાં પરંપરાગત ચિકિત્સા પદ્ધતિઓની વધતી સ્વીકાર્યતાને દર્શાવે છે. કાર્યક્રમ દરમિયાન આયુર્વેદ નિષ્ણાતો દ્વારા સંચાલિત સત્રોમાં આયુર્વેદ દ્વારા જનરલ પ્રેક્ટિસનું પુનઃપરિભાષણ, રોજિંદી પ્રેક્ટિસમાં ઓટોઇમ્યુન રોગોનું સંચાલન, પંચકર્મની ક્લિનિકલ પ્રાસંગિકતા અને આયુર્વેદિક સારવારની સફળ કથાઓ અને સ્ત્રી રોગ વિજ્ઞાનમાં આયુર્વેદ જેવા વિષયો પર ચર્ચા થશે. તાત્કાલિક સારવારમાં આયુર્વેદની ભૂમિકા અંગે પેનલ ચર્ચા પણ યોજાશે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
આયુર્વેદાચાર્ય ડૉક્ટર હિતેશ જાની, કુલગુરુ, ગૌ વિશ્વવિદ્યાપીઠ, ગાંધીનગર. આયુર્વિવેક મહોત્સવ આવો એક આયુર્વેદના વૈદ્યોનો બહુ મોટો પ્રોગ્રામ થવા જઈ રહ્યો છે અડાલજ ખાતે ત્રિમંદિરમાં. આખા દેશના 5000 વૈદ્યો, વિદ્યાર્થીઓ એકત્ર થવાના છે. અત્યાર સુધીનો સૌથી મોટો આયુર્વેદનો કાર્યક્રમ ભારતનો અહીંયા થવાનો છે. 18 રાજ્યોના અમારા મેમ્બર્સ બધા અહીંયા આવવાના છે. આયુર્વેદ બાબતમાં શું નવાચાર, નવા રિસર્ચ છે, એના માટે એક બહુ મોટો રિસર્ચ સાયન્ટિફિક સેમિનાર છે. એમાં 300 વૈદ્યો આખા દેશમાંથી પાર્ટિસિપન્ટ થયા છે. એમ
नमस्कार, मैं वैद्य मल्हार प्रभाकर जोशी, आयुर्वेद व्यासपीठ कार्याध्यक्ष, आपके माध्यम से सभी जनता को एक बड़े कार्यक्रम के बारे में जानकारी दे रहा हूँ। आयुर्वेद पर्व, आयुर्वेद महोत्सव ऐसे नाम देकर हम गुजरात अडालज में त्रिमंदिर में 5000 वैद्य विद्यार्थी ऐसा एक बड़ा सम्मेलन कर रहे हैं। उस सम्मेलन में वैद्य और विद्यार्थियों के लिए अलग विषय रहेंगे और इसमें ज़्यादातर बहुत सारे समाज बांधव लोगों को जो आम बीमारी या क्रिटिकल बीमारी जो रहती है, उसके बारे में मुफ्त में सलाह और चिकित्सा करने का हमने प्रयोजन किया है। जो ऐसे बड़े बड़े 18 व्याधि रहते हैं, उनके लिए मुफ्त ओपीडी की व्यवस्था पूरे भारत भर से आने वाले निष्णात वैद्यों द्वारा की जाएगी। ये आपके लिए मैं ज़्यादा समझपूर्वक आपको बता रहा हूँ, इसके लाभ आप सभी समाज बांधव ले सके, इसके लिए इसका बड़ा आयोजन किया है।
कितने दिन का आयोजन?
ये आयोजन 9, 10, 11 ऐसे 3 दिनों का है। गांधीनगर में अडालज में त्रिमंदिर जो संस्था है उसमें ये इसका आयोजन हो रहा है। लोगों को मैं ऐसा इस कार्यक्रम से संदेश दे सकता हूँ, आयुर्वेद ये एक हमारी भारतीय संस्कृति की पुरानी चिकित्सा पद्धति है। उसमें अब अभी बहुत सारा इनोवेशन हो गया है। उसका लाभ हमारे चिकित्सा पद्धति से आप सभी समाज बांधव ले, ऐसा मैं इस समय आपको संदेश देता हूँ।
હું વૈદ ફાલ્ગુન પટેલ આયુર્વિવેક મહોત્સવના આયોજક સચિવ તરીકે જવાબદારી સંભાળી રહ્યો છું. ગાંધીનગર ખાતે અડાલજમાં દાદાનગર કન્વેન્શન સેન્ટરમાં તારીખ 10-11 જાન્યુઆરીના રોજ એક મોટો મેગા આયુર્વેદ ઇવેન્ટ થઈ રહી છે, જેમાં મોટા પ્રમાણમાં 5000થી પણ વધારે આખા દેશના આયુર્વેદ ચિકિત્સકો ત્યાં આ કાર્યક્રમમાં ભાગ લઈ રહ્યા છે. આ ઇવેન્ટમાં મોટું એક્ઝિબિશન પણ છે, જેમાં 150થી પણ વધારે સ્વસ્થ જીવનશૈલી આધારિત વિઝડમ ઓફ હેલ્ધી લાઈફની થીમ ઉપર આધારિત પ્રદર્શની પણ આયોજિત કરેલ છે. ખાસ કરીને આખા દેશમાંથી અલગ અલગ આયુર્વેદના વિદ્વાનો, જે અલગ અલગ વિષયોમાં નિષ્ણાતો જે કહી શકીએ, એ લોકો ત્યાં આવ્યા છે અને એમના દ્વારા ફ્રી મેગા નિદાન કેમ્પ અને સ્પેશિયાલિટી ઓપીડી પણ રાખવામાં આવી છે, જેમાં કેન્સર છે, ડાયાબિટીસ છે, થાઇરોઇડ છે, ઓટિઝમ જેવા જીનેટિક ડિસીઝની સારવાર, આ ઉપરાંત પેઇન મેનેજમેન્ટ ઉપર અગ્નિકર્મ છે, મર્મ ચિકિત્સા છે, વિદ્ધકર્મ છે, આવી અલગ અલગ જે પદ્ધતિઓ છે, જાલંધર બંધ દ્વારા દાંત નીકાળવાની પદ્ધતિ, પેઇનલેસ અને કોઈપણ પ્રકારના ઇન્જેક્શન વગર દાંત કાઢવાની આખી પદ્ધતિ. તો એવા આખા દેશના જે આયુર્વેદ ક્ષેત્રમાં વિશેષ કામગીરી કરી રહ્યા છે એવા ચિકિત્સકો ત્યાં આવી રહ્યા છે અને પોતાની મફત બધી સેવાઓ આપવાના છે. તો આમ જનતા વિશેષ પ્રમાણમાં શનિ રવિના રોજ 3થી 7, 10-11 તારીખ અડાલજ ખાતેના દાદા કન્વેન્શન સેન્ટરમાં આ કાર્યક્રમનો લાભ લે. મોટા પ્રમાણનો આ મહોત્સવ થઈ રહ્યો છે, આયુર્વેદનો પર્વ ઉજવાઈ રહ્યો છે, ત્યારે ખાસ કરીને આસપાસની જનતા આ લાભથી વંચિત ના રહે તો ખાસ એનો લાભ લે. સૌને આમંત્રણ છે. અમારી આખી ટીમ દ્વારા, આયોજક ટીમ દ્વારા આપ સર્વે આમાં પધારો અને બીજા પણ અન્ય આજુબાજુના મિત્રો, જરૂરિયાતવાળા દર્દીઓને આની માહિતી આપો, જેથી આનો લાભ, આખા દેશના ચિકિત્સકોનો લાભ એમને મળી શકે. ધન્યવાદ.